ગુજરાત બન્યું બિહાર. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યના પુત્ર દ્વારા મહીસાગર જિલ્લાના સંતરામપુર પાસે આવેલ એક બૂથ કેપ્ચરિંગ કર્યું હોવાની માહિતી મળી રહી છે.
અરે સાહેબ, પણ પાંચ દસ મિનિટ જે ચાલે ચાલવા દો ને, બસ પાંચ દસ આપણે બેઠા છીએ.
તેમજ સોશિયલ મીડિયાની અંદર આ વીડિયો પણ વાયરલ થઈ રહ્યો છે. અમે આ વિડીયોની પુષ્ટિ નથી કરતા, તપાસ થવી ખૂબ જરૂરી છે, કારણ કે આ લોકશાહી માટે કલંક સમાન કહેવાય.
બે પાંચ મિનિટ સાહેબ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. આખા દિવસનું ચાલે જ છે ને, હમણાં દબાવીએ હું લૂંટાઈ ગયું. ચાલવા તો આવી રીતના ના ચાલે ભાઈ, બીજેપી જ ચાલે. ભાભોર ચાલે ભાઈ ઓનલી. ને મને કાકા માટ ચોદી નાખી અમે બીજેપી. એટલે પપ્પુ કાકા ઘેર આલી ગઈ પછી.
મારે લો હેઠ.
હારું હેડો, હારું હારું, વાંધો નહીં, હેડો પછી મળીએ.
લીમખેડા ફોન તો કર.
કામ ચાલુ જ ને તઈ જ રહું, ફોન કરે તમને.
એક નંબર.
હવે નંબર હે, હું કોઈ લઈ લેતે, હું લઈ લે હમણાં ચાલુ ઉપર હું આવું લઈ લઉં, ફોન કરું. બાણું પાસઠ સોળ તેતાલીસ અઠ્ઠાણું, બાણું પાસઠ સોળ તેતાલીસ અઠ્ઠાણું. ઓકે, નાખો તો કઈ નાખો, ફટાફટ બોલો યાર. અરે ભાઈ ડુફા ફાયર જ હોય મારા ભાઈ, ભાઈનું જ ચાલે બીજે વિજય ભાભોર એટલે વાત ખલાસ, એક જ ચાલે ભાભોર. મશીન બસીન બધું આપણા બાપનું જ છે. મશીન હે આવા બાપનું જ છે. ને મારા કાકા આમ હે આમ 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 એક જ ચાલે. ચલો અશોક કાકા ફટાફટ ફટાફટ દબાવો. અશોક કાકા કપા બોલો બોલો, હું દબાવું હું દબાવું જ છું, દબાવો.
દબાવજો તો મગજ દબાવજો.
ચલો રેડી, ગ્રેડ આપો. હા ready ready ready, okay done. Jaswant Bhabhor done. કોઈનું ના કામ લાગે ભાઈ, એક જ ચાલે વિજય ભાભોર. વાત ચોદાઈ લે.
પેલા આપણે
એટલે હું દબાવું છું ને, તમે ટેન્શન નું કામ કરો છો.
સાહેબ થી ઉતાવળ કરતો.
સાહેબ ને હું મારો લંડ ખબર પડે, હું બેઠો નહીં, દબાવવાનું જ આપણે દબાઈએ, કોઈનું ના ચાલે, એક જ ચાલે વિજય ભાભોર ચાલે. એટલે યાર પટાવો ને યાર, ટાઈમ વેસ્ટ મત કરો. જોતું ને આને કો યાર, બાકી હું આ મશીન લઈને જતો રે ઘેરે, હમણાં થાક્યો હું આ લોકોથી બાદ છો, ફટાફટ લાવો, બાકી આ મશીન ઘેર લઈ જઈએ હમણાં હું.
હા, એટલે તમે તઈ કરો ને તે દબાઈ દે. આ આ બધું દબાઈ જાય, તમારે ટેન્શન નહીં કરવાનું. હા, દબાઈ દીધું મેં, દબાઈ દીધું. તમે જો, પતી ગઈ વાત. મેં એકલા એકલા નથી. દબાઈ દીધું બાપુ, મેં દબાઈ દીધું વાત, મેં દબાઈ દીધું તમારા માથે, મેં દબાવ્યું ને આ આવી ગયો જસવંત બાપુ.
લાલુ કે ના લાલુ તો જતો રહે. ચલો તો બહાર, તો લાલુ બહાર જશે હવે.
ના, લાલુ બહાર નહીં જાય, લાલુ અહીં જ રહેશે. અશોક દામા અને વિજય ભાભોર બે જ ચાલે.
હાલો.
દબાવીએ મેં, તમે ટેન્શન
બોલીએ બોલીએ બોલીએ. हाँ, घर पे हूँ सर। परथमपुर गाँव, परथमपुर गाँव, परथमपुर, परथमपुर गोठी के बाजू परथमपुर गाँव।
અશોક કાકા દબાઈ?
हाँ।